મીન રાશિના જાતકો શ્રદ્ધાળુ અને ધાર્મિક હોય છે. રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ વર્ષનો પ્રારંભિક ભાગ ઘણો સારો રહેવાનો છે. તમને તમારા સ્વાસ્થ્ય વિશે વધુ સભાન રહેવાની સલાહ આપવામાં આવે છે. મે બે હજાર ચોવીસ પહેલાનો સમય સારો રહેશે. શનિની સદેસતીની અસરને કારણે તમારી આંખો અને પગની સમસ્યા થવાની સંભાવના છે. અચાનક ઈજા થવાની સંભાવના છે. તમે કામને લઈને તણાવ અનુભવશો. રાહુ રાશિમાં હોવાનું તમારા માટે શુભ નથી. પોતાને શાંત રાખવા માટે તમારે યોગ કરવો જોઈએ. એપ્રિલ અને જુલાઈ મહિનો સ્વાસ્થ્ય માટે શુભ નથી. બીમાર પડશો તો ખાસ ધ્યાન રાખવું પડશે. તમારી જીવનશૈલીને સંતુલિત રાખો. આર્થિક દ્રષ્ટિએ આ વર્ષ શુભ નથી. બારમા ભાવમાં શનિની સ્થિતિને કારણે તમારા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે. એ જ રીતે ગુરુ બીજા ભાવમાં હોવાને કારણે તમને બચત કરવામાં મુશ્કેલી પડશે, પરંતુ તમારી આવકમાં સત્યતા રહેશે, કારણ કે અગિયારમો સ્વામી શનિની દ્રષ્ટિ કરશે. તમે વાહન અથવા કોઈપણ સથવાર મિલકતમાં રોકાણ કરી શકો છો. જાન્યુઆરી, જૂન અને ઓગસ્ટ મહિનો તમામ તમારા માટે શુભ રહેશે. ઓક્ટોબર અને ડિસેમ્બર વચ્ચેનો સમય નાણાકીય દ્રષ્ટિએ શુભ રહેશે નહીં. કૌટુંબિક અને સામાજિક જીવનમાં વર્ષની શરૂઆત તમારા પરિવાર માટે સારી રહેશે. પરિવારમાં કેટલીક સારી ઘટનાઓ બની શકે છે. લોકો તમારું ઘણું સન્માન કરશે. તમારા મિત્રોની સંખ્યા વધી શકે છે. ઘરના કોઈ અપરિણિત સભ્યના લગ્ન થઈ શકે છે. લગ્ન કરવા યોગ્ય બાળકો માટે વર્ષ ખાસ કરીને સારું છે. તમારા સલાહકારી વર્તનને કારણે લોકો તમારી સાથે જોડાવાનું પસંદ કરશે. મે બે હજાર ચોવીસમાં ગુરુના ગોચર પછી ભાઈ બહેનના હિતનું ધ્યાન રાખવું પડશે. માતા પિતાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. પ્રણય જીવનમાં આ વર્ષે તમે પ્રેમ સંબંધને લઈને ખૂબ જ સાવચેત રહેશો, પરંતુ પ્રેમ લગ્ન માટે વર્ષ શુભ નથી. તમારી રાશિથી સાતમા ભાવમાં સ્થિત કેતુ વૈવાહિક જીવનમાં થોડો અસંતોષ આપતો રહેશે. વર્ષની શરૂઆતમાં ગુરુ બીજા ભાવમાં રહેશે, જેના કારણે તમે તમારા જીવનસાથીથી થોડી દૂરીનો અનુભવ પણ કરી શકો છો. શિક્ષણ અને કારકિર્દીની દ્રષ્ટિએ આ વર્ષ ઘણું સારું રહેશે. અનુભવી લોકોનું માર્ગદર્શન તમારા માટે વિશેષ ફાયદાકારક રહેશે. વેપારમાં ધીમે ધીમે પ્રગતિ સાથે તમે મોટા રોકાણ કરવાની યોજના બનાવી શકો છો. વર્ષના પ્રથમ ત્રણ મહિના તમારા માટે શુભ રહેશે નહીં. તમે સરકારી યોજનાઓનો લાભ પણ લઈ શકો છો. વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે શિષ્યવૃત્તિ મેળવી શકે છે.
વર્ષના મધ્યમાં ગુરુના ગોચર પછી તમારે નોકરીમાં બદલાવાની શક્યતાઓ જોવી પડશે. વર્ષના છેલ્લા ત્રણ મહિના તમામ પ્રકારના વ્યવસાય અને કારકિર્દી માટે શુભ રહેશે.